કેમ છો મિત્રો? હું છું હેલી. આજે આવી છું વર્લ્ડના ટોપ અટ્રેક્ટિવ પ્લેસ પર. દેશના લોખંડી પુરુષને મોદીજીએ આપેલી બેસ્ટ ટ્રિબ્યુટ. ગેસ કરો. Statue of unity. મસ્ત ગ્રીનરી, માં નર્મદા અને સરદાર સરોવર ડેમનો આ પીસફુલ વ્યૂ. એક સાથે બસો લોકો આ નજારાનો લાભ લઈ શકે છે, એટલે આશરે ચાર એસટી બસના પેસેન્જર્સ. આપણી પાસે છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને એડવેન્ચર લવર તરીકે કહું તો અહીંની રિવર રાફ્ટિંગ તો the best છે. લાખોની સંખ્યામાં તો અહીં ફ્લાવર પ્લાન્ટ્સ છે અને આ યુનિક કેક્ટસ ગાર્ડનની બ્યુટી તો અલગ જ છે. બાળકોના ન્યુટ્રિશન માટે અહીં ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક અને ડાયનોસોરની ફીલ આપતું ડાયનો ટ્રેલ પણ છે. જંગલમાં વિવિધ પ્રાણીઓ જોતા જોતા વિશ્વવન, આરોગ્યવન, મેઝ ગાર્ડન અને બટરફ્લાય ગાર્ડન જેવી જગ્યાઓથી કુદરતના ખોળાની હૂંફ મળશે અને દર વર્ષે રાષ્ટ્રીય એકતા પરેડ દ્વારા સરદારને શ્રદ્ધાંજલિ આપે છે આપણું એકતાનગર. બીજી પણ ઘણી સરપ્રાઇઝીસ છે, તો શરૂઆત ક્યાંથી કરશો? હા, પણ એન્ડ તો લાઇટ એન્ડ સાઉન્ડ શોથી જ. હા, તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. જય હિન્દ.